શું પોલીસ માટે નિયમો નથી? અટલ બ્રિજ ઉપર રોંગ સાઈડ જતો વિડીયો વાયરલ થયો છે. ગુજરાતના સૌથી લાંબા વડોદરાના અટલ બ્રિજ ઉપર એક બાઇક પર બે પોલીસકર્મી નિયમોને નેવે મૂકી વગર કોઈ હેલ્મેટે બિંદાસ રોંગ સાઈડ જતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. શું નાગરિકો કે પોલીસ કર્મચારીઓનો વિડીયો ઉતારી લીધો હોય ત્યારે તે વિડીયો વાયરલ થઈ જતા ચકચાર મચી ગયો. રાજ્યભરમાં બાઇક પર સ્ટન્ટ કરવાની ઘટનાઓ વારંવાર સામે આવે છે. રાજ્યભરમાં રોડ અકસ્માતની ઘટનાઓ સતત વધી રહી છે. કેટલાક લોકો રોડ ઉપર સ્ટન્ટ કરી પોતાના અને બીજા વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. તો વડોદરા શહેરના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા અટલ બ્રિજ ઉપર એક બાઇક પર બે પોલીસકર્મી નિયમોને નેવે મૂકી વગર હેલ્મેટે રોંગ સાઈડ પર જતા હતા. પોલીસ કર્મીઓ દ્વારા જ ટ્રાફિક નિયમના લીરે લીરા ઉડાવતા હોવાની આ સમગ્ર ઘટના એક જાગૃત નાગરિકે કેમેરામાં કેદ કરી લીધી હતી, ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો હતો. અઠવાડિયા અગાઉ જ અટલ બ્રિજ ઉપર એક બાઇક પર પાંચ યુવાનો સવારી કરતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. વડોદરા શહેરમાં તે પહેલાં પણ બાઇક પર સ્ટન્ટ કરવાનો ઘટના સામે આવી હતી. આ અંગે ડીસીપી ટ્રાફિક જ્યોતિ પટેલે કહ્યું કે વિડીયોને લઈને પોલીસ દ્વારા તપાસ કરાશે, બંને પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે.